નમસ્કાર દોસ્તો, શ્રીજી ક્લાસીસમાં તમારું સ્વાગત છે. જો તમે અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, અમારો વિડીયો ગમે તો એને લાઈક કરો અને તમારા મિત્રો સાથે શેર કરો. આજે આપણે જોશું તમારી શાળામાં ઉજવાયેલ પ્રજાસત્તાક દિનની ઉજવણી અંગેનો અહેવાલ. છવ્વીસમી જાન્યુઆરીના રોજ અમારી શાળા શ્રી વિવેકાનંદ વિદ્યાલયમાં પ્રજાસત્તાક દિનની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. અમારી શાળામાં સવારે આઠ વાગ્યે શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓ આવી પહોંચ્યા હતા. બધા વિદ્યાર્થીઓ, શિક્ષકો અને આચાર્ય સફેદ, કેસરી અને લીલા રંગના પોશાક પહેરીને આવ્યા હતા. કાર્યક્રમની શરૂઆતમાં ધોરણ દસની બાળાઓના હાથે ધ્વજવંદન કરાવવામાં આવ્યું હતું. ત્યારબાદ બધાએ રાષ્ટ્રગીત વંદે માતરમ બોલીને રાષ્ટ્રધ્વજને સલામી આપી. ત્યારબાદ ધોરણ બારના એક વિદ્યાર્થીઓ દ્વારા નારા બોલાવવામાં આવ્યા. ત્યારબાદ સૌને દેશ માટે ઉપયોગી કાર્ય કરવાનું દ્રઢ સંકલ્પ કરવાનું સૂચવ્યું. શાળાના મેદાનમાં સાંસ્કૃતિક કાર્યક્રમ અંગેનું આયોજન કરવામાં આવ્યું હતું. મેદાનમાં વચ્ચે એક સ્ટેજ સુંદર મજાનું શણગારવામાં આવ્યું હતું. સાંસ્કૃતિક કાર્યક્રમની શરૂઆત નાના બાળકો દ્વારા ગણપતિની સ્તુતિથી શરૂઆત કરવામાં આવી હતી. ધોરણ પાંચથી દસના વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિના ગીતો પર નૃત્ય કરાવવામાં આવ્યું. વિદ્યાર્થીઓ દેશભક્તિને અનુરૂપ નાટકો પણ રજૂ કર્યા હતા. આમ કાર્યક્રમની ઉત્સાહપૂર્વક ઉજવણી કરી હતી. કાર્યક્રમના અંતમાં અમારી શાળાના આચાર્ય દ્વારા બધાનો આભાર માની બિસ્કિટનું વિતરણ કરી કાર્યક્રમ પૂર્ણ કર્યો હતો.